ભારત દેશને ધાર્મિક દેશ માનવામાં આવે છે કે જ્યાં અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા છે, જેને પ્રત્યે લોકોને અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રહેલો છે. તેમાં પણ ખાસ વાત કરીએ તો બિકાનેર વિશે, કે જ્યાં ઘણા એવા મંદિરો છે જે ખૂબ જ અનોખા અને આધુનિક છે. ત્યારે આ મંદિર વિશે વાત કરીએ કે જ્યાં કેદારનાથ મહાદેવ મંદિર જેવો જ અહેસાસ થાય છે અને તેની ખાસ વાત એ છે કે આ મંદિર 175 વર્ષ જૂનું છે. અમે વાત કરી રહ્યા છીએ બિકાનેરના કેદારનાથ મહાદેવ મંદિરની. આ મંદિરમાં મહાદેવજીની મૂર્તિને ચાર મુખ છે. આ મંદિરમાં ત્રણ ટાઈમ આરતી પણ કરવામાં આવે છે અને બે ટાઈમ મહાદેવને શૃંગાર પણ કરવામાં આવે છે. અહીં રોજ હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે અને કેદારનાથની જેમ જ આ મંદિરમાં પણ બહાર નંદી છે. સાથે જ ખાસ વાત તો એ છે કે મંદિરની અગાસી પર વોલપેપર બરફ અને પહાડોથી બનાવેલા છે, જેથી કરીને અહીં કેદારનાથ મંદિર જેવો જ અહેસાસ થાય છે.